બોલાવે દર્દી આવો જે રે.
હે આવજો રાજ દરબાર, પરધન બોલાવે દરજી આવજો રે.
આવજો રાજ દરબાર, બોલાવે દર્દી આવો જો રે.
રાજે પરધન બોલાવે દરજી આવ્યા
આજે પરધન બોલાવે દર્દી આવી રે.
આવ્યા રાજ દરબાર, પરધન બોલાવે દરજી આવ્યા. અરે પ્રધાનજી, અત્યારે અમારું શું કામ?
અરે દરજી, તમારું એક જ કામ પડ્યું છે કે રાતો તમારા આ કાપડના ઘોડેલા બનાવી દેવાના છે. સારું.
અત્યારે અત્યારે
હા દરજીભાઈ, રાતો રાત બનાવવાના છે.
ઉભા રહો, અંશો બદલાઈ લો હો.
હે, બહુ સારું, બનાવી દો.
અંશો બદલાઈ લો. હાલો,
હા દરજીભાઈ, કાપડના કાપડના રાતો રાત તમારે ઘોડેલા ખર્ચી ગયું તો સારું લ્યો ભાઈ, કહી દેજો ને તો આપણે ઘોડેલા બનાવી દેવાના.
મશીન બગડી ગયું હતું, મશીન બગડી ગયું તું, રિપેરિંગ કરી નાખ્યું. બોલો, શું કામ છે?
અરે ઘોડેલા બનાવવાના છે.
કેમ
એટલે કેમ એ મને પૂછે કેમ?
એટલે હું લેવું બનાવવાનું એમ?
રામદેવી રામદેવ નાના બાળક છે, ઘોડા ખેલવા સિવાય પીવાનું નથી, કઈ ખાવાનું નથી.
તે નાના હોય તેમ જ હોય ને, પાણી પાઈ દેવાય, બીજું શું કરાય?
એટલે ભાઈ કઈ ખાઈ પીવે એમ કઈ નહીં, એની હરજી ઓલી કહો છે, ઘોડા ખેલવા સિવાય કઈ ખાવાનું છે નહીં, કઈ પીવાનું.
એટલે પણ તો તો પણ સાસ પાઈ દેવાય ને, ન પાઈ દેવાય?
અરે દરજીભાઈ, એ પાઈ દેવાય બરોબર છે, બધું પરાણે પાઈ દે, પણ એ પીવે એમ નહીં. એ તમારે ઘોડેલા ખેલવા સિવાય કઈ ખાવાનું નથી, કઈ પીવાનું નથી.
એટલે કેમ ગળા હેઠું જ નથી ઉતરતું?
ઘોડેલા ખેલવાનો નિયમ લીધો એને.
કે આમ કયો ને, હઠ લીધી છે એમ
હા, હટ લીધી તો
જોવે કેદી
રાતો રાત.
એમ રાતો રાત થોડા થઈ જાય એવા મશીન જ નથી મારી પાસે.
અરે દરજીભાઈ, તમારે રાતો રાત જ બનાવવા પડશે.
ઉભા હું જોઈ લઉં. હવ હે
બધા કામ પડતા મૂકી, બધા કામ પડતા મૂકીને રાતો રાત બનાવવાના.
એવું
હા, હર્ષદ એવી લીધી ને ભાઈ, એવી હર્ષદ લીધી છે.
હે એવું છે. લાવો ને બહુ પછી ઝાલો ટ્રાફિક નહીં, હું ખોટી ખોટી થવું હે ભાઈ, બરોબર ને?
હા, એમ
સીવી નાખી કેમ?
બનાવજો હારા હો, બહુ હારા બનાવજો.
બહુ સારા સીવી નાખું. એકલો સીવી નાખો, કોઈને બોલાવવું? હે એલા તમે તો મારા ને મારા ઘરે આબરૂ ખો મારી. તો હોય તો ખરા ને, બોલાવી લો હમણે. હે ભગત, બોલાવી લઉં, બોલાવી લઉં. બેન બોલાવું, એકને બોલાવું?
ઈ આજે દરજી બોલાવે દરજણ આવજે રે.
આજે દરજી બોલાવે દર્શન આવો જે રે.
એ આવજે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજે રે.
આવજે આપણી દુકાન, દરજી બોલાવે દર્શન આવો જે રે.
આજે આજે દરજી બોલાવે દરજણ આવી રે.
આજે દરજી બોલાવે દર્શન આવ્યા રે.
એ આવે આયા પડી દુકાન દરજી બોલાવે દરજણ આવી રે. હાલો દરજી.
આવી ગયા?
હા,
વાહ ભાઈ વાહ. સેભાઈ કયા કરે આવો બોલાવે ભેગા આવી ગયા.
બોલો, હું મારું કામ છે?
લ્યો
અમારે ઘરકામ ઘણા હોય, એક કામ ન હોય
તે એમ કઈ થોડા નવરા સેવી, અમારે કામ હોય.
તો કામ હોય કેવું જોઈએ ને.
હા એમ આ એને તમને શું કઈ પૂંજા પાઠ તો કરવાની છે નહીં, તે બોલાયો હોય,
કામ તો કરવાનું હોય ને, પૂજા ન કરવાની કાંઈ નહીં.
ટિફિન કરવાના હોય, કામે મોકલવાના હોય,
હા, એમ એમને એમ થાશો.
એમ એમ નહોતું ને ખાવું. હું હવે તમને તો બોલાવ્યા છે શું કામ ખબર? એટલે હજી તને તો બોલાવી શું કામ એમ ભૂલાઈ ગયો. આ તારું ભૂલાઈ જાય
Welcome, welcome, welcome.
હે? હા હા એ વાત હાચી.
બોલો, શું કામ છે?
આ આ બે ભાઈને હું લેવ લાવી તું એક હારે?
અરે બધા ના પડાય.
પણ એકને ઘરે રહેવા દેવાય ને ઘર હસવા.
હા
એટલે તું ઘરે રહેવા દે, તું તો હજી માનતા નો છો,
હા હા
માનતા નો છે.
હા લે,
તું ઘરે રહેવો હોત તો કેમ એવું છે?
તમે આ બીજા કપડા સીવડાવીને પહેરી લીધો તો
હવે રાજમાંથી કાપડ આવ્યું છે.
હા હા,
હું હું હે એ જ વાત બસ ખાઈ ખાઈ
કાપડ.
વાર છે, તું ક્યાં ઉતાવળો
વાર આ કાકાના પૈસા પૈસા તો કાકા આવે પછી તર કરી.
જોઈ.
રાજમાંથી કાપડ આવ્યું છે.
હા હા, કાપડ આવ્યું છે રાજમાંથી.
હું હા એમ તો ઠીક.
પાપડ નહીં, કાપડ જ કહું છું હું.
હા એમ કાપડ નહીં એમ.
હા, એમ.
હવે એને આપણે રામાપીરના ઘોડીલા સીવવાના.
એટલે તમે ચા પાણી એવું બનાવો ત્યાં હું કાપડ વેચી નાખું.
તો બરોબર, તમને જોવા દેજો કાપડ કેવું છે, ખબર તો પડે અમને.
બૈરાવ માણસ જોવા ન દેવાય.
કેમ?
કાપડ એવું રહ્યું ને બહુ કિંમતી છે ને ઈર્ષીરનું છે, અને એમાં તમારો જીવ પડે પાછો.
તમારી કરતા જીવ સારો અમારો.
એ વાત એટલે જ નથી દેવું.
જીવ કેમ પડે?
હે, ખિસ્સામાં વધી હેઠો પડી જાય,
જીવ કેમ પડે? એવું થોડું હોય, ખીસું ક્યાં તૂટલું છે?
જોવા તો જો.
કાપડ નહીં મળે.
નહીં
ફૂલાવે ફૂલાવ.
બેટા, અને થોડો ખોલાવવા પડશે.
ના હું લેતો લે હાલ આવો.
પબની કાંઈ જરૂર નથી, એમને ખોલી દે. અરે મારો દરજી ગુલાબનો ગોટો, એનો સુરત પડાવશું ફોટો.
મારો દરજી ગુલાબનો ગોટો, એનો સુરત પડાવું ફોટો.
કાપડ જેવું ન દેવું. હા,
અરે મારી દર્દના ઘરમાં દૂડો, એનો ફોટો લાગે કેવો રૂડો.
અરે મારી, અરે મારા દરજીના હાથમાં સુરો, એનો ફોટો કેવો આવે રૂડો.
તું એલા હું ફોટા પાડે?
કે આ મારી મમ્મી કીધું ને, મારી મમ્મી કે ફોટો પાડવાનો એમ.
હવે જવા તો જો, મારું જવા તો જો પેલા
કાપડ તો નહીં જ મળે. ગમે ફોટા પગાવો, મુંબઈ લઈ જાઓ, દિલ્હી લઈ જાઓ તોય
નહીં.
બલૂનમાં લઈ જાય, બલૂનમાં તમે.
કાપડ નહીં મળે.
અરે કપડ લેવું નો લેવું મારી મરજી, મારું નામ એ મરકલા બેન દરજી.
અરે કાપડ
દેવો ના દેવ મારે મારજી, મારું નામ રસિક લાલ દરજી. કાપડ
અરે કબજો શિવો નો શિવો મારી મરજી, મારું નામ એ મરકલા બેન દરજી.
આ ભાઈ કાંઈ છે ને ખોટી હઠ મેકશે નહીં, બતાવી લ્યો.
બટા બાબુલિયા
હું વધારાનો છું હે?
એટલે આ તું માનતાનો શોખ કેટલી વખત કેવું?
એમ ના હાલે.
આ ઈર્ષિદનું આખું ભરેલું છે.
આ એ
ઈ નહીં, ઈ
સાંભળ્યું? આમ જો,
આ તો કર બાકી તારા, એ કર બાકી.
આપણે નેરો સીવવાનો.
આનો આપણો કબજો થાય છે.
એટલે લાવો તો ભાઈ ખોટી
હું કોતી કોતી કરે.
ઉભા રહો, લાવો બધાને માપ લઈ લો. તમને બધું સીવી જ દેવું. હાલો,
હા એ જ ગયો.
હું લીધું નથી, અંદરથી કઈ ન લેતો.
પેન લાવ્યો?
ક્યાં? હા, લાવો, બધું લાવો, લાવો તો. હાલો, કાંઈ કા ટકાવો.
કેટલું ભણ્યો પેલા તું? ભણવા ગયો તો?
પંદર પાંચ
તો હાલી.
હાલીશ ને.
પેલા એ માપ લઈ લો, કોઈ લઈ લો. આયા એ
હા, અત્યારે લેવાય ને કઈ આમ કઈ થોડું જવાય આપણે.
ખર્ચો સીવાનો છે.
પણ વયા જઈએ આવ્યા થોડે.
હા હા, ગમતો શિવાની.
હા,
એ એમ માં પડતું.
ભારે કરી હો તમે, ભારે કરી.
મારું એને મારું
એટલે ના ભાઈ ના.
તો પછી માપ છે ને, મને હાથ દુખે બુકમાં પકડું.
હા, લખતો લખ એમ.
લખો.
લખ્યું લખ્યું કાંઈ?
હું લખ્યું પણ હા,
તે લખ એમ, લખો એમ લખ.
લખો.
હા બસ લખો એમ તો કીધું.
પછી તો માપ દેવાય, તો માપ દેવાય, કાંઈક આંકડા બાકડા આવે તો
હા, એ બધું આવી ગયું. હાલ તારે શું કહેવાનું?
મારે શું શિવ છે? આમ લાંબુ કરો, કરો.
આશપા
આમ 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 નીચે લંબ
આમ નીચે કહું, કરો લાંબુ.
એટલે એમ માપ નો આવે.
આ નહીં હાલે.
માપો ને
હા લે, ના એમ તો
છોકરાને પગે ન લગાય.
હવે ઈ જ કરવાનું, હવે ઈ જ થશે.
મમ્મી. હવે અમારી પાસે કાપડ આવી ગયું ને. હાલો, તમે સીવો આવ્યા જાઓ, જાઓ. તાર નહીં સીવું, આપણે બે ભેગા પહેરશું. બોલ કાકો.
આજે કબ દોશી રે મારા.